સવારે અગિયાર વાગે સાબરડેરીના જે દૂધ ઉત્પાદક છે લોકોએ એક કોલ આપ્યો હતો સાબરડેરી પર ભેગા થવાનો ભાવ વધારા બાબતે ગઈકાલે સાબરડેરીના ચેરમેન એમડી દ્વારા વચગાળાનો ભાવ વધારા બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો કારણ કે ડેરીનો ઓડિટ ચાલુ છે અત્યારે એટલે સંપૂર્ણ ભાવ વધારો જાહેર ન કરી શકે એમ છતાં પંદરસોથી બે હજાર લોકો આજે સાબર ડેરી ઉપર ભેગા થયા હતા શરૂઆતમાં એ લોકોએ ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો પોલીસ એ લોકોને મીડિએશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો ચારેક ગાડીના કાચ તોડ્યા જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે જે હાલ સારવાર હેઠળ છે અને પચાસથી વધારે સેલ ગેસના સેલ છોડવામાં આવ્યા છે હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ ઉપર પોલીસે કંટ્રોલ પણ લીધેલો છે ચારેક વાહનોના કાચ તૂટ્યા છે અને ત્રણેક પોલીસ કર્મચારીને ઇન્જરી થઈ છે જે લોકો હાલ સારવાર હેઠળ છે જે પ્રકારે ઇન્જરી છે એ પ્રકારે અને જે પોલીસ જે સરકારી જે ગાડીઓ છે એના જે નુકસાન છે એ બાબતનો બોનો દાખલ કરવામાં આવશે 200 કિલોમીટર રેકટરીલ રાઉન્ડ અપ કરેલા છે કેટલા ટયર ગેસા સેલ છો 50 વધારે ટયર ગેસ સેલ છો એટલે